નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના સ્પેશિયલ એપિસોડમાં આપણે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને અમેરિકાના રાષ્ટ્રપતિ જો બાયડન એમની સાથે જે આજે ચર્ચા થઈ, ટેલિફોનિક ચર્ચા થઈ, એની વાત કરવાના છીએ. અને સોવિયત રશિયાના, આમ તો રશિયા જ કહેવાય હવે, કારણ સોવિયત રશિયા તૂટી ગયું, રશિયાના પ્રેસિડેન્ટ પુટિન સાથે માન્ય વડાપ્રધાને જે વાત કરી એની આપણે થોડીક ચર્ચા કરીશું. આ ચર્ચા યુક્રેનના સંદર્ભમાં હતી અને માન્ય વડાપ્રધાને ટ્વીટ કર્યા છે, બે ટ્વીટ કર્યા છે અને એક એમણે જો બાયડન સાથે, રાષ્ટ્રપતિ, અમેરિકાના રાષ્ટ્રપતિ, એમની સાથે જે ચર્ચા થઈ એ 26 ઓગસ્ટ મંડે રાતના 9:51 એની એ ચર્ચા, એ ટ્વીટ છે. Spoke to Joe Biden on phone today. આમ તો ટુ નાઇટ કહેવું જોઈએ. ત્યાં આગળ પણ વ્હાઇટ હાઉસે જે સ્ટેટમેન્ટ બહાર પાડ્યું છે એ 26 August 2024 છે અને મારી પાસે બંને છે, એ પણ છે અને આ માનનીય વડાપ્રધાનનું ટ્વીટ પણ છે. આમ તો યુક્રેનના સંદર્ભમાં આ ચર્ચા થઈ. We had a detailed exchange of views on various regional and global issues, including the situation in Ukraine. I reiterated India's full support for early return of peace and stability. અને પછી ભાઈ શ્રી પાછા બાંગ્લાદેશની પણ વાત કરે છે અને બાંગ્લાદેશની વાત એ કરે છે, એમાં કહે છે કે we also discuss the situation in Bangladesh and stress on the need for early restoration of normalcy and ensuring the safety and security of minorities, especially Hindus in Bangladesh. આ 9:51ના એમના ટ્વીટમાં, 26 ઓગસ્ટ 2014ના ટ્વીટમાં માનનીય વડાપ્રધાન આવું કહી રહ્યા છે. હકીકતમાં પ્રેસિડેન્ટ જે છે જો બાયડન, એ બહુ સ્પષ્ટપણે કહે છે કે President commends the Prime Minister for his historic visits to Poland and Ukraine, the first by an Indian Prime Minister in decades, and for his message of peace and ongoing humanitarian support for Ukraine, including its energy sector. The leaders affirm their continued support for a peaceful resolution of the conflict in accordance with the international law on the basis of UN Charter. The leaders also emphasize their continued commitment to work together, including through regional groups like the Quad, to contribute the peace and prosperity in the Indo-Pacific. હવે તમને ખ્યાલ છે કે ઇન્ટરનેશનલ ડિપ્લોમસીમાં "You scratch my back, I scratch your back", એટલે તમે મારા વખાણ કરો, હું તમારા વખાણ કરું, એ બહુ સામાન્ય છે. એટલે નરેન્દ્ર મોદીના એમની પોલેન્ડની અને યુક્રેનની મુલાકાત બદલ દાયકાઓ પછી એમ કે ઇન્ડિયન પ્રાઇમ મિનિસ્ટરની આ મુલાકાત ને એમને બિરદાવી એવું બાયડન કહે છે અને વ્હાઇટ હાઉસની ઓફિશિયલ વેબસાઇટ ઉપર આ સ્ટેટમેન્ટ પણ એમણે મૂક્યું છે. પ્રશ્ન એ છે કે બાંગ્લાદેશ વિશે માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી એ એમ કહે છે કે અમે ચર્ચા કરી અને ખાસ કરીને ત્યાંની લઘુમતીની સુરક્ષાની ચર્ચા કરી. મને લાગે છે કે લઘુમતીની ચર્ચા થાય અને એની સુરક્ષાની અપેક્ષા આપણે કરીએ, ત્યાંના હિન્દુ, ખ્રિસ્તી અને બૌદ્ધ એ લઘુમતીની સુરક્ષા ત્યાં જળવાઈ રહે એવી અપેક્ષા કરીએ એ સ્વાભાવિક છે. પરંતુ બાઇડનના સ્ટેટમેન્ટમાં બાંગ્લાદેશ જેવો શબ્દ પ્રયોગ પણ નથી. એટલે નરેન્દ્ર મોદી અને બાઇડન વચ્ચે બાંગ્લાદેશ વિશે શું ચર્ચા થઈ એનો કોઈ ફોડ બાઇડન તરફથી નથી. એટલે એમણે તો છે ને બાંગ્લાદેશનો ઉલ્લેખ સુદ્ધા નથી કર્યો. અને બીજી વાત એ છે, ભારત માટે જે જોખમ છે એ જોખમ બહુ સ્પષ્ટ છે કે શેખ હસીનાને કોઈ રાજ્યાશ્રય આપવા માટે તૈયાર નથી અને શેખ હસીના એ બાંગ્લાદેશના ગુનેગાર છે, કારણ કે એમની સામે ત્યાં આગળ કેસીસ થયેલા છે, ક્રિમિનલ કેસીસ થયેલા છે અને ભારતમાં એમને શરણ આપવામાં આવ્યું છે. અત્યારે એ શરણે ભારતના શરણમાં છે. એ વાત આપણે છે ને સમજી લેવાની જરૂર છે.
પહેલા તો એમના દીકરાએ જે કહેલું કે એ બ્રિટનમાં આવીને રાજ્યાશ્રય મેળવશે, પરંતુ બ્રિટન પણ એને માટે તૈયાર નથી. યુનાઇટેડ કિંગડમે બહુ સ્પષ્ટ કરી દીધું છે, એટલે એ પણ જોખમ ખેડવા માટે તૈયાર નથી. ભારત એમને રાજ્યાશ્રય આપવા માટે તૈયાર છે કે કેમ, એ પણ એક પ્રશ્ન છે. નરેન્દ્ર મોદીએ શેખ હસીનાને સારું લાગે એને માટે એમને ભારતમાં રહેવાની સગવડ આપી છે, કારણ કે માનવીય ધોરણે પણ એ સગવડ આપવી પડે. પરંતુ બાંગ્લાદેશ સાથેના ભારતના સંબંધો કથળે એવા સંજોગોની અંદર શેખ હસીનાનું શું કરવું એ પણ એમણે પ્રશ્ન છે. આપણા બંને દેશો વચ્ચે ગુનેગારો, એકમેકના ગુનેગારો જેમની સામે કેસીસ હોય એને પ્રત્યાર્પણ ટ્રીટી અથવા સંધિ એ છે. એટલે ધારો કે ઢાકા જો દિલ્હી પાસે શેખ હસીનાની માગણી કરે તો નરેન્દ્ર મોદી એમને સોંપશે કે કેમ, એ પણ એક મોટો પ્રશ્ન છે. તમે જોયું હશે કે સરકારી માધ્યમો, ભારતના સરકારી માધ્યમો અને એમાં જે દૂરદર્શન અને બાકીના ભારતીય જનતા પાર્ટીના જે મીડિયા સેલ છે એ બધામાં બાંગ્લાદેશના એક પત્રકાર જે ત્યાં જેલમાં પણ રહ્યો છે વર્ષો સુધી, અથવા એને જેલ થયેલી છે 7-7 વર્ષની, એ પત્રકારને ભારતના દૂરદર્શન ઉપર પણ એનો ઇન્ટરવ્યુ કરીને રાહુલ ગાંધીનું ચરિત્ર હનન કરવાની કોશિશ એના મોઢે કરાવવામાં આવી રહી છે, એ પણ કન્ડેમેબલ છે. શેખ હસીના અને એમના બેન, એમને ઇન્દિરા ગાંધીએ ભારતમાં શરણ આપ્યું હતું અને બચાવ્યા હતા. તમને ખ્યાલ છે કે એ વખતે એ જર્મનીમાં હતા જ્યારે એમના આખા પરિવારને, શેખ મુજીબુર રહેમાનના પરિવારને 1975માં લશ્કરના અધિકારીઓએ આખા પરિવારને ખતમ કરી નાખ્યું, ત્યારે એ બે બહેનો બચી ગઈ હતી, કારણ કે જર્મનીમાં હતી અને વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીએ ભારતીય દૂતાવાસને ત્યાં સૂચના આપી હતી કે એમને સહી સલામત દિલ્હીમાં લાવવામાં આવે અને એ દિલ્હીમાં એમને આશ્રય આપ્યો હતો. અને પછીથી એ વર્ષો પછી એ બાંગ્લાદેશ પાછા ગયા અને ત્યાં અવામી લીગ, જે એમના પિતાજીની જે પાર્ટી હતી, એના પ્રમુખ પણ શેખ હસીના ચૂંટાયા હતા. શેખ મુજીબુર રહેમાન અને શેખ હસીના બંને એ તાનાશાહ બની ગયા હતા. શેખ મુજીબુર રહેમાને એમને ઇન્દિરા ગાંધીના નેતૃત્વવાળી ભારત સરકારે એ વખતે બાંગ્લાદેશ બનાવી આપ્યો, પાકિસ્તાનના બે ટુકડા કર્યા, પરંતુ શેખ મુજીબુર રહેમાન 75 આવતા સુધી, એટલે 71-72માં એ ઘટના બની, બાંગ્લાદેશનો જન્મ થયો અને એટલે પૂર્વ પાકિસ્તાન બાંગ્લાદેશ બન્યું અને પછીથી 75 સુધી એમણે એમનું શાસન એ અત્યંત ભ્રષ્ટાચારી શાસન રહ્યું અને એ ત્યાં આગળ વન પાર્ટી ડેમોક્રેસીનો આગ્રહ કરનારા રહ્યા, એટલે કે તાનાશાહ થઈ ગયા અને એમના સમગ્ર પરિવારની હત્યા કરવામાં આવી હતી. એના પછી ત્યાંની પરિસ્થિતિ ખાસી એ ઉથલ પાથલવાળી રહી. ત્યાં લશ્કરી શાસન અને બીજા શાસકો આવતા રહ્યા અને છેવટે છેલ્લા કેટલાય વર્ષથી શેખ હસીના ચૂંટણી પંચને ખિસ્સામાં નાખીને, નરેન્દ્ર મોદીની જેમ ચૂંટણી પંચ ત્યાં એમનું કયા કરવું હતું, એને કારણે એ છે ને સતત જીતતા રહ્યા, વિપક્ષના નેતાઓને એ જેલમાં નાખતા રહ્યા અને એ પોતાની પાર્ટીને જીતાડતા રહ્યા હતા. એટલે આ વખતે એમણે એમની સામે જે પ્રકારે આંદોલન ચાલ્યું, વિદ્યાર્થીઓનું આંદોલન ચાલ્યું અને એમણે છે ને ભાગીને ભારત આવવું પડ્યું, ત્યાં સત્તા છોડી દેવી પડી. એટલે એ મુદ્દો એની પાછળ ચીન છે કે અમેરિકા છે, શેખ હસીનાએ એની પાછળ અમેરિકા હોવાનો સંકેત આપ્યો છે. એ બાબત આ બાયડન અને મોદીની ચર્ચામાં આવી કે કેમ, એ એક મોટો પ્રશ્ન છે. હવે આમાં વધુમાં જ્યારે વિગતવાર આવશે, દસ્તાવેજો આવશે અથવા તો અમેરિકાના પ્રવક્તા જ્યારે બોલશે ત્યારે એ ખ્યાલમાં આવશે. પરંતુ નરેન્દ્ર મોદીની જે ટ્વીટ, એમણે જે ટ્વીટ કર્યું છે એની અંદર બાંગ્લાદેશનો ઉલ્લેખ છે અને ત્યાંની લઘુમતીની સુરક્ષા જળવાઈ રહે એના માટે પણ પ્રયત્નો કરવા માટે બંને વચ્ચે ચર્ચા થઈ અને ખાસ કરીને હિન્દુઓની સુરક્ષાની ચર્ચા થઈ એવું એ કહે છે. હકીકતમાં નરેન્દ્ર મોદીની સરકાર, કેન્દ્ર સરકાર, એમના નેતૃત્વવાળી એનડીએની સરકારે બીએસએફને આદેશ આપ્યો છે કે બાંગ્લાદેશમાંથી ભાગીને ભારત આવવા માંગતા, શરણાગતિ સ્વીકારવા માંગતા એ જે હિન્દુઓ છે એમને પાછા ધકેલી દો. મને લાગે છે કે નરેન્દ્ર મોદીની ભૂમિકામાં આ વિરોધાભાસ છે. તમે શરણાર્થીઓને અમુક સમયગાળા માટે આશ્રય આપો એ ખૂબ જરૂરી છે. ઇન્ટરનેશનલ ચાર્ટર પણ છે, યુનાઇટેડ નેશન્સનું એ ચાર્ટર છે અને તમને ખ્યાલ હોય તો જુલાઈમાં, છેક જુલાઈમાં એ મમતા બેનર્જી જે પશ્ચિમ બંગાળના મુખ્યમંત્રી છે એમણે પણ એમ કહ્યું હતું કે ત્યાંથી જો એ લોકો શરણાર્થી આવશે તો હું અહીંયા એમની સગવડ કરી આપીશ. પરંતુ ભારત સરકાર એ એની વિરુદ્ધમાં છે, ત્યાંથી આવતા હિન્દુઓને પણ બીએસએફ એ પાછા બાંગ્લાદેશમાં ધકેલી દે છે. મને લાગે છે કે કેટલાક હિન્દુઓએ તો એમ કહ્યું છે કે અમને ગોળીએ દો અથવા તો ભારતમાં પ્રવેશવા દો. આ એક વાત. બીજી વાત, એ પુટિનની સાથે ભાઈશ્રી જઈને મળી આવ્યા હતા જુલાઈની અંદર માનનીય વડાપ્રધાન નરેન્દ્ર મોદી, અને પછી એ પોલેન્ડ અને યુક્રેન ગયા. હવે જો આ એમણે ફોન ઉપર જ બધી શાંતિ વાર્તાઓ કરવાની હોય તો આ દેશને માથે કરોડોનો બોજ નાખીને એ વિદેશ યાત્રાએ શું કામ ગયા હતા, એવો પ્રશ્ન તો આજે થવાનો, થવાનો અને થવાનો. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. નમસ્કાર.